હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રવા મેંદાની મઠડી. તો રવા મેંદાની મઠડી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મેંદાની મઠડી બનાવવા માટે એક બાઉલ આ મેંદો લીધો છે આપણે, ને બે ચમચી આપણે રવો લેવાનો, પતલો રવો આવે ને એ, ને બે ચમચી આપણે ચણાનો લોટ નાખેલો છે આમાં. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. ટોટલ મળીને એક મોટો બાઉલ છે આ. એમાં આપણે અડધી ચમચી અજમો લેશું, મસરી નામ નાખી દેવાનું. આપણે કસ્તુરી મેથી લેશું, એને પણ આવી રીતે મસરીને નાખવાની. ટેસ્ટ મુજબ આપણે મીઠું લેશું, ચપટી આપણે હળદર લેશું. એ તો કલર માટે લીધી, તમારે ન નાખવી તો પણ કંઈ નહીં. હવે એમાં એક મોટો ચમચો ભરીને આપણે તેલ નાખશું. આમાં તેલ થોડુંક વધારે જોઈએ. આ બધું કરીએ ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. આપણે મિક્સ કરી લેવાનું. જેટલું તેલનું મોણ વધારે હોય ને એટલી તમારી ફરસી બનશે મસ્ત. આમાં તમારે વણવાની કે કાંઈ ઝંઝટ નથી કરવાની, આવું મોણ હોવું જોઈએ, મુઠ્ઠી પડતું કહેવાય આને. હવે આપણે થોડુંક પાણી નાખી અને લોટ બાંધી લઈશું. થોડું થોડું નાખવાનું આમાં.
કઠણ લોટ બાંધવાનો, બહુ કઠણ લોટ જોઈએ આમાં, તો જ તમારે સરસ બનશે. થોડુંક આવી રીતે કરી દેવાની, એમાં કોઈ શેપ આપવાની કે કંઈ જરૂર નહીં પડે. હવે આપણે કાતર લેશું. કાતરથી આ રીતે કટ કરતું જવાનું, એમાં કોઈ આકારની કંઈ જ જરૂર નહીં જાવે, પણ પતલું પતલું લેવાનું આવી રીતે જો. એટલે કડક લોટ હોય ને તો તમારી મસ્ત બને એમ. આમાં પહેલાં એકદમ ફાસ્ટ તેલ હોવું જોઈએ ને પછી ધીમું કરી નાખવાનું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, એક મેં ચેક કરવા નાખ્યું હતું તો થઈ ગયું છે. ફાસ્ટ તેલ પહેલાં કરવાનું અને આવી રીતના નાખી દેવાનું, દાજી જાવ એવી રીતના. દાજો નહીં એનું ધ્યાન રાખવાનું, દાજી એટલે કીધું તમે. થોડીક વાર એને અડવાનું નહીં. આપણે આપણે થોડીક આમ હલાવશું અને ગેસને ધીમો કરી દઈશું. જેમ ગેસ ધીમો હશે ને એમ મસ્ત પાકશે. આને ચડતા પણ વાર નથી લાગતી, કેમ કે પટલી જોઈશ. એને તરાવા દેવાની જ આવી મસ્ત, બધી કડક મસ્ત થઈ છે. ના પડી રહેશે ને તો પણ પોચી નહીં થાય.
બીજી પણ આપણે એવી રીતે તરી લઈશું. ઓલે વખતે દાજી ગઈ હતી ને એટલે આમ નાખવાની. તૈયાર છે આપણી રવા મેંદાની મઠડી. વણવાની કે કોઈ ઝંઝટ નહીં. આ થોડીક મેં જાડી બનાવી હતી, હું કહું કેવી બનાવ, તો એ પણ બહુ ફરસીને મસ્ત બની, એકદમ કડક મસ્ત. ગરમ છે ને એટલે તૂટતી નથી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો તમને મારા મળતા રહે.